મધ્યકાલીન કૃતિઓમાં આજે પ્રેમાનંદ કૃત સુદામા ચરિત્રને માણીએ, જેનો સમય છે ઈસવીસન 1682. પ્રેમાનંદે લખેલા 27 જેટલા આખ્યાનોમાંથી મામેરું, નળાખ્યાન, દશમ સ્કંદ, સુદામા ચરિત્ર વગેરે ઉત્તમ આખ્યાન રચનાઓ તરીકે પ્રસિદ્ધ છે. પ્રેમાનંદની કીર્તિ જે કેટલીક કૃતિઓ પર અવલંબે છે તેમાંની સુદામા ચરિત્ર એક છે. સુદામા ચરિત્રની કથાનું મૂળ ભાગવતમાં છે. ભાગવતના દશમ સ્કંદમાં અધ્યાય 80 તથા 81માં ભાગવતકારે સુદામાની કથા ટૂંકમાં વર્ણવી છે. ભગવાન કેવી રીતે ભક્તનું દુઃખ કાપે છે તે બતાવવા સુદામાની વાત આવે છે. આ કથા એવી લોકપ્રિય છે કે ભારતની બધી ભાષાઓમાં સુદામાની કથા લખાઈ છે. ગુજરાતીમાં નરસિંહ, સોમ, ભાલણ, જગન્નાથ અને પ્રેમાનંદના સુદામા ચરિત્ર મળે છે. આ બધી કૃતિઓમાં નરસિંહ અને પ્રેમાનંદની રચનાઓ પોતાના કાવ્યગુણથી જુદી તરી આવે છે. પ્રેમાનંદનું સુદામા ચરિત્ર 14 કડવામાં લખાયું છે. તેની કથા આપણે સંક્ષિપ્તમાં જોઈએ. કૃષ્ણ અને સુદામો સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણતા હતા. અભ્યાસ પૂરો થતાં કૃષ્ણ દ્વારિકાના રાજા થાય છે અને બ્રાહ્મણ સુદામો ગૃહસ્થાશ્રમ માંડે છે. અતિશય દરિદ્ર હોવાને કારણે ઘર સંસાર ચલાવવામાં મુશ્કેલી પડે છે. સુદામા પત્ની સુદામાને દ્વારિકા જઈ કૃષ્ણ પાસે જવા પ્રેરે છે. બંને વચ્ચે દલીલો થાય છે. સુદામાને અજાચક્ર વ્રત હોવાથી કૃષ્ણ પાસેથી પોતે કશું નહીં માંગે એમ તે પત્નીને કહે છે, પણ અંતે ભેટ તરીકે તાંદુલ લઈને દ્વારિકા જાય છે. કૃષ્ણ પોતાના બાળસખા સુદામાની ભારે આગતા સ્વાગતા કરે છે. પછી સુદામો ઘેર પાછો ફરે છે. સુદામાએ કંઈ માંગ્યું નહીં, કૃષ્ણએ કંઈ આપ્યું નહીં. રસ્તામાં પોતાના ફોકટ ફેરા વિશે અફસોસ કરતો સુદામો ઘેર પહોંચે છે. તે ઝૂંપડીને બદલે રાજમહેલનો વૈભવ જોઈ સુદામો ભક્તાધીન પ્રભુનો કેવો મહિમા છે તે સમજે છે. સુદામાની સમગ્ર કથા પ્રેમાનંદે નાટ્યાત્મક રીતે રજૂ કરી છે. ભાગવતની મૂળ કથા સંક્ષેપમાં છે. સુદામા દ્વારિકા ગયા, પાછા આવ્યા અને નિર્ધનતા નાબૂદ થઈ. આટલી કથાને પ્રેમાનંદે કાવ્યકૃતિ તરીકે વિસ્તારી છે. ભાગવતની કથામાં બધા મળીને 86 શ્લોક છે. પ્રેમાનંદે લગભગ 600 પંક્તિઓમાં એને બહેલાવી છે અને સંસાર દર્શન, જન સ્વભાવ નિરૂપણ વગેરે માટે તક લીધી છે.
ભાગવતની કથામાં તો સુદામાનું નામ સુદ્ધાં નથી આપ્યું. કૃષ્ણને એક કુચૈલ ચીંથરેહાલ બ્રાહ્મણ મિત્ર હતો એવું સાદું કથન તેમાં છે. કથાના મુખ્ય પ્રસંગો તો આટલા જ છે. સુદામાનો ગૃહસ્થાશ્રમ, પતિ પત્ની વચ્ચે દલીલોને અંતે સુદામાનું કૃષ્ણ પાસે જવું, કૃષ્ણ દ્વારા બાળસખા સુદામાનું અપૂર્વ સ્વાગત, સુદામાનો સંકોચ, કૃષ્ણે તાંદુલ લઈ દુઃખ કાપ્યું, સુદામાનો અફસોસ, અંતે કૃષ્ણ કૃપાનું ભાન થવું, આ બધા પ્રસંગો પ્રેમાનંદે પોતાની કલાથી પ્રત્યક્ષ કરી બતાવ્યા છે. આખી કથા ત્રણ ખંડમાં વહેંચાઈ જાય છે. પહેલા ખંડમાં સુદામાનો દરિદ્ર ઘર સંસાર અને દ્વારિકા તરફ ગમન, બીજા ખંડમાં દ્વારિકા તરફ ગમનથી દ્વારિકાથી સુદામાની વિદાય સુધી અને ત્રીજા ખંડમાં મૂળગા મારા તાંદુલ ગયાનો ખેદ ને અંતે ઘેર પહોંચી કૃષ્ણ કૃપાનું ભાન થવું. પ્રેમાનંદના પાત્રાલેખનમાં ઉદાત્ત પાત્રો સામાન્યતામાં ખરડાય છે. પ્રેમાનંદ સુદામાને એક સામાન્ય ભિક્ષુક બ્રાહ્મણ જેવો ચિતરે છે. એક મિત્ર તરીકે એનું પાત્રત્વ ખીલે છે, પણ એક ભક્ત તરીકેની તેની મહત્તા, કોઈ ઋષિત્વનો પરચો તેની પાસેથી મળતો નથી. નીકળે છે ત્યારે ધૂળ ઉડાડે છે, હાસ્ય ઉપજાવે છે, પણ માન ઉપજાવતો નથી. દ્વારિકામાં એક દુખિયા મિત્ર તરીકે દેખાય છે. તે બેસે સિંહાસન ચડી મારે તુંબી ને લાકડી, આવું નિરૂપણ પ્રેમાનંદ કરી બેસે છે. ભક્ત અને ભગવાનનો સંબંધ દર્શાવવા જતાં ભક્ત તરીકેનું સુદામાનું પાસું ઉઠાવ પામતું નથી. મામેરુમાં પ્રેમાનંદે ભક્ત તરીકે નરસિંહના પાત્રને જાળવ્યું છે. અહીં તો સુદામાની આંતરિક દરિદ્રતા પ્રગટ થાય છે. એક જગ્યાએ જૂઠું પણ બોલે છે. પ્રેમાનંદ પાત્રનું બહિરંગ જાળવે છે, પાત્રના અંતરંગને બરાબર જાળવતા નથી. ભક્તિ કરવી તે ભૌતિક સુખ માટે? આમ થાય તો જ લોકો ભક્તિ કરે? તો ન જ કરે તો શું ખોટું? પ્રેમાનંદનો ભક્તિ અંગેનો ખ્યાલ અને જીવન દર્શનમાં ખામી છે. સુદામો નિષ્ક્રિય, નિર્બળ, ઢચુપચુ અને વાસ્તવિકતાથી દૂર જનારો ચિતરાયો છે. એની સામે એ તો જ્ઞાન મને ગમતું નથી ઋષિરાયજી રે એમ કહેતી સુદામા પત્ની વાસ્તવિકતાને બરાબર સમજે છે. એ પ્રકૃતિની પુત્રી છે. એને સંસારનું નિર્વહન કરવું છે. જવાબદારીનું એને રૂએ રૂએ ભાન છે. બધો બોજો એના ઉપર છે. ઉપલક રીતે જોતાં સ્થૂળ અને જડ દ્રષ્ટિ જેવું સુદામા પત્નીનું નિરૂપણ લાગે છે, પરંતુ ખરી રીતે નક્કર વાસ્તવિકતાને સુદામા પત્નીના પાત્ર દ્વારા વાચા મળેલી છે. ભક્તાધીન ભગવાન તરીકે શ્રીકૃષ્ણનું પાત્ર આકર્ષક બન્યું છે. રૂકમણીનું ગૌણ પાત્ર પણ થોડાક લસરકાથી પ્રેમાનંદ પ્રાણવાન બનાવી દે છે. સુદામા ચરિત્રની લખાવટ પ્રેમાનંદનું ભાષા પ્રભુત્વ પ્રગટ કરે છે. સાદી, સરળ અને ક્વચિત સંસ્કૃત છાંટવાળી ભાષા દ્વારા પ્રેમાનંદ ગુજરાતી ભાષાની અભિવ્યંજના શક્તિને સમર્થ રીતે બહાર લાવે છે. કૃષ્ણ તાંદુલની મૂઠી ભરે છે તે આખો પ્રસંગ આખ્યાનકાર, કવિ, કલાકાર અને ભાષાસ્વામી તરીકે પ્રેમાનંદને ઊંચે આસને બેસાડે છે. વૈભવશાળી કૃષ્ણ પાસે તુચ્છ ભેટ ધરતા સુદામાનો સંકોચ અને કૃષ્ણનું ઉપરથી વિનોદી પણ અંદરથી ભક્તને ન્યાલ કરી દેનારું વલણ, ચીંથરાથી બાંધેલી ભેટ અને કૃષ્ણની અષ્ટપટરાણીઓની હાજરી આખા પ્રસંગની નાટ્યાત્મકતાને પ્રેમાનંદે પૂરેપૂરી ખીલવી છે. સુદામો તાંદુલની પોટલી સંકોચ સાથે સંતાડ્યા કરે છે ત્યાં કૃષ્ણે હસતા હસતા પાસે આવી તાંદુલ લીધા તાણી એવું ગતિમાન, ડાયનેમિક ચિત્ર રજૂ કરે છે. પછી સોનાની થાળી નીચે મૂકી ચીંથરા છોડ્યા. કણ વેરાણા રે પાત્ર ભરાણું, જોઈ રહ્યો જુવતીનો સાથ. સ્વર વ્યંજન સંકલના એવી કરી છે કે તાંદુલ પડે તેનો અવાજ જાણે કે સંભળાય છે. કૃષ્ણે તાંદુલની એક મૂઠી ખાધી અને સુદામાને અઢળક સમૃદ્ધિ આપી. બીજી મૂઠી ભરી ને વિચારે છે કે રૂકમણી સહિત 16,000 રાણીઓને સુદામાની સેવામાં સોંપવી. ત્યાં તો અમે અન્યાય શો કીધો નાથ એમ કહી રૂકમણી કૃષ્ણનો હાથ પકડી લે છે. આનો સાદો અર્થ તો એવો જ થાય કે અમને પણ તાંદુલ આપો. એકલા ખાઓ છો તે અમે શું ગુનો કર્યો? પરંતુ વ્યંજના જુદી છે. હકીકતે તો કૃષ્ણને એના સંકલ્પમાંથી વારવા માટેની રૂકમણીની ઉક્તિ છે. સુદામાના નીચા ઘર, ભીંતડીઓ પડી એવા ઘરના વર્ણનમાં, દ્વારિકાની સમૃદ્ધિના વર્ણનમાં પ્રેમાનંદની વર્ણનશક્તિ પ્રગટ થઈ છે. સુદામો અને સુદામા પત્ની વચ્ચેના વાર્તાલાપ ઉપરથી પ્રેમાનંદ વૈચારિક ભૂમિકા ઉપર પણ વિહાર કરી શકે છે તેનો ખ્યાલ આવે છે. તને સાંભરે રેવાળા કૃષ્ણ સુદામાના સંવાદો પણ પ્રેમાનંદની શક્તિના દ્યોતક છે. સુદામાના આગમનના સમાચાર જાણી બે બાકડા ઢળી પડે ને બેઠા થાય એવું કૃષ્ણનું વર્ણન અતિશયોક્તિનો નમૂનો છે.
સુદામા ચરિત્રનો મુખ્ય રસ કયો? ભક્તિરસ એટલો સંતપર્ક નથી. કરુણ રસ સુદામાની દરિદ્ર અવસ્થામાંથી ઉત્પન્ન થાય છે. મુખ્યત્વે હાસ્યરસનું નિરૂપણ સુદામા ચરિત્રમાં સાદ્યંત થયું છે. પ્રેમાનંદે સુદામાને ઉપહસનીય બનાવ્યો છે. જે હાસ્ય છે તે સુદામાને ભોગે નિષ્પન્ન થાય છે. કટાક્ષ, વક્રતા, વિડંબના આદિનો આશરો લઈને પ્રેમાનંદે હાસ્ય જન્માવ્યું છે. મુખ કુખનું ઝાડું વાધ્યું વાળું વર્ણન કે સુદામાની ઝૂંપડીનું વર્ણન કે ઉપાન રેણુએ આભ છાયો શું સૈન્ય મોટું જાય કે પાપણિયું પરમેશ્વર પૂછશે એમ કહી નાસતો સુદામો વગેરેમાં સ્થૂળ હાસ્ય છે. કૃષ્ણની પટરાણીઓના સુદામાના રૂપ અંગેના વ્યંગબાણો હાસ્ય નિષ્પન્ન કરવા માટે જ યોજાયા છે. દુઃખ વૈરાગ્યથી રામ સાંભરે એ વિચારતા નિજ ગામ આવ્યું ધામ દેખી ભૂલો પડ્યો. માણસ પોતાને જ ઘેર ભૂલો પડે? કેટલું ટીખળ! રામ, ગામ, ધામ દ્વારા અર્ધી પંક્તિમાં ટીખળ કરે છે. પ્રેમાનંદ લયનો સ્વામી છે. છેલ્લી વિનંતી દાસી તણી પ્રભુ પધારો ભૂધર ભણી. સુદામા પત્ની સુદામાને અચકાતા અચકાતા વિનંતી કરે છે. અહીં ઉત્તરાર્ધમાં ભ અને ધની સંકલના ધ્યાનપાત્ર છે. પ્રસંગને અનુસાર લય અને એ જાતની પૂરતી પર્યાપ્ત વાણી પ્રેમાનંદ પાસે છે. સુદર્શન ફરતું સૂસવે, ગંભીર નાદ સાગર ઘૂઘવે દ્વારિકા વર્ણનમાં જુદો લય પકડે છે ને એ મારફત કવિતા સિદ્ધ કરે છે. તગતગતા તાંદુલમાં પ્રેમાનંદની ભાષાશક્તિ પણ તગતગતી કરતી નીસરી આવે છે. જોડવા પાણી દીન વાણી વગેરેમાં આંતરપ્રાસ દ્વારા કવિ ધાર્યું નિશાન પાડે છે. પ્રેમાનંદના આખ્યાનોમાં ભાષાગત અનેક છટાઓ જોવા મળે છે. નળાખ્યાનમાં પ્રેમાનંદની પ્રતિભાના બારે મેઘ વરસે છે. ભાષા પ્રભુત્વ, લયસિદ્ધિ, સંસાર દર્શન, ભક્તિ પ્રબળતા, દુર્દમ્ય વિનોદ, સંસારના બધા રસોનું આકંઠ પાન પ્રેમાનંદમાં આ બધી જ સંપત્તિ જે અત્યાર સુધી સંચિત થઈ છે એનો કોઈ એક કૃતિને વધારેમાં વધારે લાભ મળ્યો હોય તો તે કૃતિ છે નળાખ્યાન.